અરે સંજુબા, અચ્છા શું કરે છે ને?
હા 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 vijuvha, અરે અરે vijuvha, અરે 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 અરે, તો મજામાં?
અચ્છા કા પાછું શું ચાલે છે કે?
બસ શાંતિ. આ બોલો.
અચ્છા મારે બે બે હાલવાની છે કે ના પાછું?
અલ્યા, બેનની વાત કરો, આ કઈની વેચવા માંગુ છું, મારા પૈસાની જરૂર છે કે આ ડોબું આલવું છે તે વેચાતું જ નહીં.
હા, નહીં વેચાતું પાછું?
તાણ
પાછું આપણા પાછા મસ્ત આઈટમ છે પાછો. હા, અચ્છા પાછા ઘરાક લાવીએ બે જ માટે પાછો.
કેવું જેવું કહો તો યાર, કહો તો મારા.
હા
એક શરત, ભેંસ નેવ હજાર થી વેચી નહીં આલું.
ઠીક છે.
ભેંસ નેવ હજાર રૂપિયા આલો, નેવ હજાર. લાખમાં દસ ઓછા ખાલી.
હા,
નેવ હજાર, નેવ હજાર. હા, નેવ હજાર. ખબર પડી? તમે તો કોનમાં વગરના થઈને દવાખાને જતા હતા. એટલે આ ભલા મોણા,
અચ્છા સમજાતું નથી પાછું એમ કહું છું.
આ તો હંભળા હંભળા, આ મને ભેજાવ કોક કરે બેસનું.
હા, આજે કરી દઈએ હેલો તાનું. હા, પાછા પાછા કમ્પ્લીટ હું આવે એટલે પાછું થોડું હરખું કરી દેજો પાછા. હા, પેટનું પાછું પાછા તમે તો ચમ
હરખું તો નહીં થાય વધારે, નેવ હજાર થી નીચે નહીં આલું ભાઈ. કારણ કે મારે કોઈ મળવું જોવા કે હું લાવ્યો તો પહેલા તો મને કેટલા ખબર છે, એક લાખ ને સિત્તેર હજારમાં પડી દે બે.
હા હું અંદર નેવ તો બરોબર છે કિંમત તમારી પાછી.
હા હા,
હા, પાછા નેવના પર જે આવે ને એ પૈસા પાછા મારા પાછા, તમે વાતમાં નહીં પાછા. હા
પણ નેવ મારે જોવી.
હા, પાછા હું ઓગળી કરે છે પાછા
પણ તમે લીધો જ લેવો, વાંધો નહીં, મને મને નો ટેન્શન, મારે નેવ હજાર છૂટો તમે, પણ મને આટલી ભેજ વેચાવો ગમે તે કરી.
ભજીયા ભજીયા પાડો બે જ વેચાણી છે કે?
ઓ, આ ભેજ વેચવાની છે મારે.
હા, પાછા વેચાય એ તો મારામાં આવી ગયું પાછું. હા હા, પાછો મો કરી આવ્યો પાછો.
તમારે મોય આ વાંધો નહીં.
પાછા પાછી એમ કહું છું પાછા વચમાં નહીં લેવાનું પાછું.
હા, કશું
હા
વચમાં, હા, કશું વાંધો નહીં.
હા, તે તો તન પછી હું પાછા ઘરા લઈને આવું પાછો. હા, અચ્છા એમ કહું છું પાછા કમ્પ્લીટ કરી નાખજો પાછા. છી પાછી લોની જેવી રાખે છે પાછી.
આ જો જો ને, અડાઈ જેવી કાચ જેવી રાખો, રોણી જેવી. જો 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 ખાલી.
હા, પાછા મેકઅપ બેકઅપ કરી દેજો પાછા. હા,
અલ્યા, મેકઅપ ના થાય લે એ.
અચ્છા મેકઅપ ના થાય તો ડ્રાય કરી દેજો પાછા.
અલ્યા, કાળી માલિશ કરે પેલી એની પોલીસ પર આવી ના પોલી બોય કશું ના લાગે મને.
અજા અજા ડાઈ લગાવાય પાછું. હા, પાછું મસ્ત લાગે પછી.
અલ્યા, ઓને ડાય ના લાગે લે, ઓને તો એરંડી થઈ ચમક.
અહીંયા ને જાગો પાછું લાગે
અલ્યા, તું ત્યાંથી આવ્યો લે, આવું ચોથી લઈ લઈને આવ્યો હો? આવો ના ના હોય લે, તું જા હોયથી.
પાછી કિંમત લેવાની છે કે નહીં લેવાની પાછા?
કિંમત તો લેવાની, કિંમત તો લેવાની.
હા, બસ તને એ જ પ્લાન છે પાછું. હા હા,
એવું છે એમ? હાલું તાર કશું વાંધો નહીં.
પાછા આવું કે છો પાછો મેકઅપ બેકઅપ કરી દેજો પાછા.
હા હા હા,
હા, કરી દો પાછો. અને પાછી સી રોની જેવી રાખો પાછા. હા હા, પાછા
રોણીજી, આ તો શું કરો રોણી છે પણ મહેલની? અલ્યા, ભેજ છે ભેજ. તમે એક કામ કરો, મારે મોડું થાય છે.
હા
જો ને જો, મારે તો ચો કઈ મેલ્યો. આ બેસો આવું, આ આખી જિંદગી અમાર જવાની હજો ત્યાં ડખડા ખાઈ.
હા, તો ચાલે. હા, પાછા હું લઈને આવું છું પાછી ઘરે.
હા હા, વાંધો નહીં, જો જો.
હજુ વેચવા માટે કોકને સોનાની લાલચ આપી પડશે. હા, અચ્છા vijuvha આવો, કેમ છે પાછો? હાલી ચાક પાછો બસ પાછું હું કરી છે હાલ છે.
ઓ મજામાં, બસ મજા, બસ શાંતિ છે.
અચ્છા એક વાત કહું પાછું. હા,
શું છે કયો?
અચ્છા એક ભેંસ લેવી છે પાછી મારે. હા, ઓહો પાછું
તમારે બે લેવી છે? શું વાતો પછી
<laughs>
ચોકન સર
અને એ જગ્યાએ છે પાછી એ એ એ સોનાનું બિસ્કીટ લીધું છું પાછું ખાઈ ગયો છે પાછું. હા હા, સોનાનું બિસ્કીટ ખાધું છે પાછું.
હોનાનું
હા,
તો પણ પૈસા છે
મારે પાસે નહીં પાછા. હા, એટલે મારે લે
મારા પાસે પૈસા છે, તમારે જેટલા થાય ને એટલા બે મને લઈ આલો.
પાછો,
બે મારી તમારે જેટલા પૈસા જોતા એટલા આલ દઉં.
પણ મારે લે છે પાછી.
તમારા પાસે પૈસા નહીં, મને લઈ આલો કે યાર, મારો છોકરો એ દૂધ પીવું કે યાર દૂધ તમારે સારું થાય યાર, હું કામ આમ કરો છો?
અજા પણ એમ કહું છું પાછો કે મારા ઘરનો એ પાછું બિસ્કીટ આવ્યું હતું ને એ ખાઈ ગયું છે પાછું.
હા તમારે ઘરે જો કદાચ પોયલું બોયલું આવે ને અને કોઈ નીકળે તો હું તમે પાછું આલે યાર, તમારે બિસ્કીટ ચિંતા નહીં કરો, હું તમને પાછું આલે તો બે મન લઈ આલજો.
હા, અજા બિસ્કીટ પણ એમ કહું છું કે પોલ્યો તો છે ને પાછું.
ચોકન સર
હા,
ત્યાં જાણે આવે તને હું ઓર રાખી ના આવે, તમે મારા ઘેર આવીને બેસજો, પોયલો આવે ને તો પછી તમારું બિસ્કીટ પાછું હલાવશે યાર.
અજા પાછા પોલ્યો પે છે પાછા મોય. હા,
અરે પોયલો નહીં ફેંક દે, પણ ડોક્ટર બોલે તમે ઓપરેશન કરીને બિસ્કીટ કઢાઈને તમને પાછું આલશું.
અજા પાછો ડોક્ટર ના પાછો પાછો. હા,
અલે આલી દે યાર, પૈસા ના આલી દે, તમે હેડજો પેલા બે લેવા હેડજો હેડો.
પાછો નહીં આપે તો પાછો. હા,
અરે આલી દે નાવું આલા, હા મહી નાખ્યું.
આજે હેડે તાન ખાતા.
હારું આ બે જણા વાત તો કરતા હતા, બે ની જ કરતા હતા. મારા હારી બે લેવી છે એટલે ગમે તે કરીને બે લેવા તો જવું જ પડશે. અમુક શે બાજુ જોઈ સિવાય એ જોવું પડશે. હારું હોનાનું બિસ્કીટ ખાઈ ગઈ છે બે, એવી વાત કરતા હતા. ભલે લાખ રૂપિયા થાય ને બે લાખ થાય તો બે તો મારે લેવી છે, લેવી. મારા હારું દૂધ ખાવા તો જોવે છે. હારું અમે જવું પડશે હો, તે બાજુ ઘેર જોવા તો પડશે. એ વિપુલભા, એ વિપુલભા, એ બે લેવા દઉં છું, ભાગો કે પેલા બે જણા ગયા છે. બે લેવા દઉં છું, ભાગો જલ્દી જલ્દી. બે લે, લાકડી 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 લો.
હા, કોણ આવે છે?
બે લેવા દઉં છે.
કોણ?
આઈ રી હેડો તઈ મારા હંગાતી હંગાતી હેડો.
પણ તમારે બે છૂટી જાય છે?
બે છૂટી નહીં તો મૂકી દેવાની છે દૂધ ખાવા.
દૂધ ખા લાવજે.
ઓવે આય આપણે જવાનું તો હેડો જ મારા હંગાતી.
કોણ જાય છે? કોના ઘાટ જોશો? એવું?
ઓવે મારા દૂધની રપટ પડે છે.
એટલે આ જઈએ હેડો.
લેડો.
એટલે આ તો પેલા vijuvha દલાલ આવવાના હતા, આ દલાલી આવ્યો નહીં ને મારા ભેજ વેચવાની હતી. કરું શું લે, આ ભેંસે તો દોઈ નાખી છે, હજુ દલાલ આવ્યો નહીં. કહેતો તો કે શું ભૂલી ગયો હું. આ ફોન કરો પણ આ ભેજ દોઈને ફોન કરવો તો આવ્યો નહીં, મારે દૂધ પડી મૂકવું પડશે એવું લાગે છે બતાવવા માટે. ઘરા કદાચ લઈને આવે તો દૂધ જ બતાવું હું. હવે સારું કઈ આવશે લે? અરે આવ્યો તો સારું, હાલો તો બધું કદાચ આવી ગયો હોત ને તો હાલ દૂધ બતાવી દો. બસ છ લીટર દૂધ આવે છે ને, છ જેવું આવે છે અને ચાર પોણી વેડી દઉં તો જેવું થઈ જાય. હું ફેર પડશે એ ઠપકાઈ દઉં. એટલે આ ધંધો કરવાનો, બીજું કઈ ના કરવાનું હોય. અને આ તો આજ કરવાનું હોય. હું તો આજ પોણી વેડી વેડી કેટલાય પૈસા કમાણો. આ ઓછો ગાવડો બધે, આ ગાવડો બધો એમાંથી બધો આ જ કરવાનું હોય. દલાલ શું ખબર કે વેપારી કરે? અરે બધું વેપાર ને વેપાર બધું હેડી જાય. દલાલ ને છે તો દલાલ કેટલા લે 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 દલાલ ને કેટલા છે? પચીસ પાંચ પાંચ હજાર લે, પંચાણું લે. પણ મારે તો પાણીના પૈસા આવી ગયા, મારે તો ભેજ હતા, દૂધ કાઢતી જ નહીં. દહનું કહેવાનું ખાલી તો દૂધ તો સો દાલા છે. આ જ કરવાનું, બીજું કોઈ ના કરવાનું હોય.
vijuvha, આપણે બે તો આપણે જ લેવાની છે હો.
હા પાછો હા હાલે જઈએ પાછો હા.
બોલાવો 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 જલ્દી.
અચ્છા ઠંડીભાઈ
ઓહો હો હો vijuvha, બરાબર.
અચ્છા હાલે જા પાછો.
હા હા હા, બોલો, મજામાં?
હા બસ મજામાં.
અને આ ભાઈ કોણ છે?
અરે આ ભે લેવી છે,
અચ્છા ઈયોને પાછું
હા હા હા,
શું કિંમત રાખી છે?
ભાઈ નેવું હજાર રૂપિયા.
અરે પંચાણું હું આલું, મને ભે આલો ને સાહેબ.
તો તો સૌથી સારું. ભગવાન ભગવાન ભગવાન.
હા,
અલ્યા મારે બે જોવો છે. બે હાલવાન છે,
અને આ બધા કોઈ તૂટી પડ્યા. શું છે લે? કોઈ ભેંસ મને લાગે નવું લાગે.
બે હાલવાન છે.
ભેંસ તો હાલવાની છે
અરે આ પંચાણું મેં રાખી છે.
ભાઈ.
અલ્યા એક લાખ, અલ્યા એક લાખ દસ હજાર અમે આલીએ યાર.
પંચાણું ભેંસ હાલી એક લાખ દસ હજાર,
અલ્યા અરે ના યાર, ઉભા રહો, ઉભા રહો.
ઓવા
તમારે હું દસ બીજા આલુ એક લાખ ને વીસ હજાર.
એક લાખ ના વીસ હજાર રૂપિયા.
હા,
એ ના ના ઉભા રહો, એક લાખ ને ત્રીસ હજાર આલીએ અમે.
અરે આ vijuvha બે
તો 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 ચાલી
બે હારી છે હો.
તમે આવો તો કોણ આવે?
મારું આ મેં પડી ગયો. તમે
કોઈ ખબર તો નહીં પડી કે આપણી?
એવું જ લાગે છે પાછું.
હા,
હા એવું જ લાગે છે પાછું. હા
બે હાલી હન.
ભેંસ નો ટકોરો જોવું નહીં પડે.
vijuvha એક લાખ ચાલીસ હજાર.
આ બાજુ આપણા.
હા, અરે એક લાખ સાઠ હજાર.
એક લાખ ને પચાસ હજાર, એ બે લાખ. ચલો
હા હા હા
vijuvha, આપણે તો પોચ નહીં, હારું ઘેર ખાવા ખીચડી નહીં બે તમારી.
પાછા એક વાત કહું તમને, એક વાત કહું પાછું. તું તો ના હોનાનું બિસ્કીટ થઈ ગયું છે પાછું. હા
અરે પણ હવે હું તો શું કરું,
પાછા ભેંસ નહીં જવા દે પાછી. અરે જેવું કરી દો છો. અરે ભલે છે પાછું.
એવું થાય એવું નહીં, ઘેર ખાવા ખીચડી નહીં.
અચ્છા વધુ નથી પાછી ચોક. એ તો હું હું પાછી તો
પેલા કોયલા બોયલા જો કદાચ નીકળી ગયું હોય તો.
એ સંજુભા, અરે હોય ગોંદા કોક યાર, ભેજ હાલવાની છે કે નહીં?
અચ્છા
હાલવાની એમ.
તાન પછી શું કરો છો?
પાછા એક વાત કહું તમને. હા હા આપણે પાછી મોકલી છે ને પછી.
હા હા હા,
તો આપણે છે ને આપણે બરોબર છે પાછા. હા પાછા એ તો પાછું પેલા પાછા હોપલી ને પાછું.
હા હા
હો હું એમ કહું છું કે આપણે દોઢ લાખમાં મળતી હોય ને તો લઈ લ્યો પાછા.
હા, દોઢ
હા
આપડો બે લાખ રૂપિયા લે ને
લાખ માં હાવ. અરે આ દોઢ થી પણ દોઢ
દોઢ લાખ
ભેગા રાખી લેવાના.
થી વધારે મારા થાય નહીં, પૈસા નહીં, ઘેર ખાવા ખીચડી નહીં યાર.
અજ્યા પણ પાછો હું તમારે કહું છું પાછું સોનાનું બિસ્કીટ છે પાછું અંદર. હા એટલે ના જવા દેવા પાછું.
આ એક લાખ એક લાખ હાઈટ હાઈટ કરીએ હેડો, પછી નહીં જવાય હો મારથી વધારે.
હા આજે હેડો પાછા. હા તો આપણે એમ કહું છું જેવું કરી દેવાનું પાછું. હા હા
હા,
મારે બેટું મારે મેળ પડી ગયો છે. ભેંસ તો ઠેકાણા વગરની પણ જતી ગઈ. હા, બોલો બોલો.
એક લાખ ને સાઠ હજાર.
એક લાખ ને સાઠ હજાર રૂપિયા.
બે લાખ તો અમે કીધા છે.
પેલા બે લાખ બોલ્યા યાર.
આજે પાછા એ કહું છું મમ્મા તો પાછા. હા અહીં આવો પાછા.
હા હા
પાછા એમ કહું છું આ બે બે લાખમાં જતી હોય ને તો જવા દો પાછા.
હા હા હા,
એમ કહું છું આપણે કારણ કે આપણે તો પ્લાન બનાવ્યો છે પાછો. હા તમારે તો પાછી વેચાતી નહીં બે પછી એટલા પાછા.
એ વાત તમારી સાચી. હા હા, એવું હે?
હા બે લાખમાં જતી જવા દો પાછા.
કેટલામાં? બે માં રાખી.
એમાં તો લાખ તમારા લાખ મારા પાછા.
પેલા પેલા ભાઈને તો પેલા દોઢ લાખ વાળા નો કરજો.
એ તો પાછી એ તો હું મને જાઉં છું પાછો. હા હા પાછો એમ કહું છું પાછો.
એવું હે? હા હા, બરાબર.
હા પાછો હા અજા વિષ્ણુભા, એક વાત તો પાછા હવે આવો પાછા.
હા હા હા
શું થયું? જો મેં એક લાખ ના હાઈટમાં રાખી હે. પેલા તો બે લાખ કહીશ, મારે શું કરવું હવે?
અજા એમ કહું છું પાછો, આ તો ખાલી એ પેલી સોનાનું બિસ્કીટ નો ખાલી આ તો ઇકાલાથી.
હમ
અમે બે લાખ રૂપિયા આલી બે લાખ.
હા,
આ ચમ આવું કર્યું તમે?
આ ઇકાલા કારણ કે બે વેચવા માટે પાછા આ ઇકાલા કરે છે, બીજું કશું નહીં હું પાછું. હા હા, એટલે એમ કહું છું, હા તમે જતા રહો, હું સાચું કહું છું તમને બસ.
એવું છે? ઓહો, તો તો હું ઘેર જતો રહું. હે,
હા હા હા, તે એમ જ કરી છે પાછું.
તો હું ઘેર જઉં છું, તમે તમે બે લાખમાં લઈ દો, આપણે નહીં લેવી તાણે.
હા, આઈડિયા છે પાછો.
હા હા
હા
ભાઈ, પેલો કાઢ્યા કા તો ભેંસ ઓન આલ દઈએ તાર, કારણ કે મને પોહાતું નહીં અને આ લોકોને ભેંસ આલ દેવી છે મારે.
બસ હા હા, તે આપી દો પાછા.
હા,
હા, આપી દો એમ કહું છું પાછો.
અમે
એક કામ વાત કહો, વાત કહો, ઉભા રહો.
હા બોલો,
બરોબર પાછા.
ભાઈ, બે લાખ રોકડા આલશો, ગૂગલ પે કરશો?
અરે કાકા પાસે બે લાખ રૂપિયા ગૂગલ પે કરીએ.
તમે બોલો, રોકડા લેવા છે કે ગૂગલ પે કે ફોન પે?
ભાઈ, અમારા આ કી ને એ ખરું.
હા અલ્યા ભાઈ, અમે યુવાન ઓળખતા નહીં, અમે તો તમારા અંગાથી સોદો થયો.
બીજું બા,
અમારા પાસે હાલ લાખ રૂપિયા પડે કેશ, અને લાખ રૂપિયા ગૂગલ પે કરી કહેતા હોય તો.
હા હા,
એટલે તમે ઓળખો હાલે ઓન?
ના જા પાછો મો તો ઓળખતો નથી પાછો, એમ કહું
અને કહેતા હોય તમારે કાલે હાલ લે.
અને આ કોણ દલાલ છે?
છું પાછા. તમે એમ કીધું પાછું પાછો આપણે
હા, દલાલ છે આ તો. હો હો, બસો બેસે છે મારી
હા
આપણે આ છે ને, આ આપણા બે લાખ નો ચોદો વાગી ગયો,
તો. હા,
હા,
એવું છે. Okay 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 okay.
હો કીધું પાછો. આ તમે કહી દો પાછો.
અમાર પણ દલાલ કોઈ લેવા જાય નહીં. અમાર
અજા ભૈયા, અજા આ બજા, અજા વિષ્ણુભા, આ આ બજાઓ, આ બજાઓ.
હા, હું થયું હું થયું?
અજા બે લાખ ને
તમારે તો યાર બે લાખમાં વેકી મારી છે અને પાછો મને હું કા બોલાયો?
અજા તમે બોલાવવા પડી એવા છે એટલે બોલાવવું જ પડે યાર.
એટલે vijuvha, તમે લે કેવા માણસ છે લે?
બે લાખ ને
ઓન ચાલો, મોહન આલીએ તો બોલા બોલા કરો યાર.
અજા બે લાખ માં ચોદો વાગી ગયો.
યાર જબરું comedy કરી છે યાર.
અમાર પણ દલાલ લેવા જાય નહીં.
પાછા એમ કહું છું, પાછા એમ કહું છું પાછા.
અમાર તમારે ઘર લેવા જાય બે લાખ રૂપિયા મતલબ તમારે.
હા, આ તો ભાઈ બેચ નથી વેચાતી એટલે આ તો હોનાનો બિસ્કીટ ના આ તો ઇસ્કાલા કર્યા હતા પાછા. હા, બેચ વેચવા માટે પાછો. હા.
એટલે ખબર લાગજો, આવું કંઈક કરવું હોય ને તો આ vijuvha લઈ જાય, vijuvha ને તો મજા આવશે. અને તમને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ.
તે સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતા.